એટલી સમસ્યા છે. છેલ્લા 6 મહિનાથી અમારે 5 વાગે પહેલા પાણી આવતું હતું. અત્યારે પાણીનો કોઈ ટાઈમ જ નથી. પાણીનો કોઈ ટાઈમ ટેબલ વગરનું પાણી આપે છે. એમાંય તે પાણી ફોર્સ વગરનું પાણી આવે. મોટર વગર તો પાણી જ ન ભરાય. લાઇટ બિલ, લાઇટ ન હોય તો પાણી જ ન ભરાય. હવે અમારે કોને કહેવા જવું? બંબા મંગાવી તો બંબાવાળા નો આવે. અહીંયા અત્યારે ટાંકી આવ્યા છે, ટાંકીએ કોઈ જવાબ દેવાવાળો નથી કે સોલંકી સાહેબને બોલાવો, એન્જિનિયર નથી, કોઈ છે નહીં, કોને કહેવા જવું? ત્યાં ઈ કે નગરપાલિકા જાઓ, નગરપાલિકા જાય તો કે નહીં કે મહાનગરપાલિકા જવું. જવું ક્યાં અમારે? હવે આ શ્રમ વિસ્તારના બધા કામ જાય છે ક્યાં? બધા શ્રમ વિસ્તારનું બધું કઈ ગ્રાન્ટ આવતી જ નથી. શ્રમ વિસ્તારમાં કઈ ગ્રાન્ટ મળતી જ નથી. 5 દિવસે પાણી આવતો હોય, પાણીમાં કઈ ઠેકાણા નથી. પાણી પૂરું આવવું જોઈએ ને.
પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, રોડની સમસ્યા છે. 6 મહિનાથી ના અમારે છે, પણ કોઈ જગ્યાએ અમારી કોઈ હલ નથી થઈ હજી. એટલે અમે બસ સરકાર આગળ ગયા હતા, બે ત્રણ દાન સાહેબ આગળ ગયેલા છીએ, અહીંયા જીએલા છીએ, નગરપાલિકાએ જેલા, કોઈ અમારી ફરિયાદ સાંભળી નથી. અને 5 દિવસે પાણી આપે છે, એમાંય પાણી અમારો આ પેલા અડધું ગટરનું આવે છે, એ અડધું અમારે અડધી કલાક વેસ્ટ પાણી જાય છે અને પછી કલાક હવા કલાક પાણી આવે, અડધી કલાક અમારે વેસ્ટ પાણી જાય છે, અડધી કલાક અમારે પાણી ભરવાનું, એમાંય 5 દિવસે પાણી આવે. અમારે કેમ વાપરવું અને કેમ રાખવું બોલો? એ અમારી કોઈ સાંભળતું નથી. અમે ટાંકી આવ્યા છે, ટાંકી આવ્યા છે ને એટલે ભાઈ એમ કહે છે કે તમે જાઓ સાહેબ આગળ. હવે સાહેબ આગળ અમે જઈએ તો અમારે પાણી ભરવાનું કે સાહેબ આગળ?